હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસ માટે એકદમ પોચા farali thepla અને સાથે ચટપટી ટેસ્ટી એવી બટેટાની suki bhaji. તો તમે કોઈ પણ સ્વીટ સાથે કે છાશ સાથે અને તળેલા મરચાં સાથે આ મિની થાળી બનાવી ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે થેપલાનો લોટ બાંધી લઈશું. તો એના માટે તો મેં બટેટા બાફીને રેડી કર્યા છે. એમાંથી એક બાફેલું બટેટું મીડિયમ હોય એવું લેવાનું છે અને એની છાલ ઉતારી લઈશું અને પછી બટેટાને તમારે આ રીતે મેશ કરી લેવાનું છે. તો બહુ મોટા ટુકડા ન રહે એ રીતે ઝીણું ઝીણું તમારે આ રીતે મેશ કરી બટેટું આ રીતે એક બોલમાં રેડી કરી દેવાનું. હવે આ thepla છે એટલે થેપલાના રીતે આપણે બધા મસાલા ઉમેરીશું. તમે જે ખાતા હોય એ ઉમેરવાના, ન ખાતા હોય એ સ્કીપ કરી શકો. 1/4 કપ જેટલા લીલા ધાણા, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, ન ખાતા હોય તો સ્કીપ કરવાના. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. ધાણા જીરું ન ખાતા હોય તો માત્ર શેકેલું જીરું જ ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન જેટલું મીઠું. સાથે થેપલામાં પણ દહીં હોય તો ફરાળી થેપલામાં પણ આપણે 2 ટેબલ સ્પૂન જેટલું દહીં, એટલે આપણા thepla સોફ્ટ થશે. 2 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી અને પછી આ રીતે બધી સામગ્રીઓ આ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આદુ મરચાં અને લાલ મરચું તમારા હિસાબે તમારે ઉમેરવાનું, મિક્સ કરી દેવાનું. અને પછી આપણે એમાં 1 કપ રાજગરાનો લોટ કે પછી મિક્સ ફરાળી લોટ આવે એ પણ વાપરી શકો. 1 કપ જેટલો ઉમેરવાનો. એક બટેટું લીધું હોય તો વધારે બનાવવાનું હોય તો આ જ રીતે ડબલ માપ કરીને પણ બનાવી શકો. આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી અને આપણે લોટ બાંધી લઈશું. તો પાણી બિલકુલ વાપરવાની મને જરૂર નથી પડી. જો તમને અહીંયા જરૂર લાગે તો થોડું દહીં ઉમેરી શકો, પણ પાણી ઉમેરવાની જરૂર નથી. ગળપણ થોડું જો દહીં ખાટું હોય તો તમારે ઉમેરવાનું, નહીં તો એ પણ ઉમેરવાની જરૂર નથી. આ રીતે મેં એક લુવો કરી લીધો મસળીને. સૂકો આપણે રાજગરાનો લોટ આ રીતે પાટલી પર ફેલાવી દઈશું અને લુવો એકદમ સારી રીતે શેપ આપી દઈશું. અને નાનું એવું કે તમે નાની નાની ભાખરીની જેમ પણ વણી શકો, પણ આપણે thepla બનાવી રહ્યા છીએ એટલે થોડા આપણે એને પાતળા રાખીશું. તો મોટા બનાવવા હોય તો મોટા બનાવવાના અને નાના બનાવવા હોય તો નાના બનાવવાના. તો તમે જો અહીંયા તમને આ રીતે પ્રોપર આવા thepla જોવે તો આવા બનાવી શકો અને એકદમ રાઉન્ડ જોવે તો આ રીતે કટ કરીને પણ તમે ગોળ કરી શકો. તો આ રીતે તો એકદમ આ સોફ્ટ એવા પરાઠા હોય, બહુ ધ્યાન રાખીને તમારે એને આ રીતે લેવાના. અને પછી પાછા એ જ રીતે આપણે બીજા thepla વણતા જઈશું અને સાથે સાથે શેકતા જઈશું. અહીંયા રાજગરાનો લોટ તમે લ્યો તો થોડો એના લીધે થઈને ક્રેક્સ આવે છે, પણ મિક્સ ફરાળી લોટ લેશો તો બહુ ક્રેક્સ પણ નહીં આવે. અને આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવા thepla વણાઈ ગયા. હવે આપણે એને શેકીશું. શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો. પહેલું તમે થેપલું શેકો ત્યારે હલકું તમારે ઘી લગાવી દેવાનું, એટલે ચીપકી ન જાય. અને પછી આ રીતે ઉપરની સાઈડ તમારે એને શેકી લેવાનું 30થી 40 સેકન્ડ જેવું. મીડિયમ ફ્લેમ પર તવો ગરમ થઈ જાય પછી પાછું એને ફ્લિપ કરી ઘી લગાવી દેવાનું. પાછું બીજી સાઈડ પણ 30થી 40 સેકન્ડ જેવું શેકી ફ્લિપ કરી ઘી લગાવી અને હવે તાવીથાના મદદથી તમારે બે સાઈડ એને હલકું હલકું પ્રેસ કરી અને આ રીતે શેકી લેવાનું છે. બહુ ટેસ્ટી એવા farali thepla બને છે. ગળપણ પણ તમે આ થેપલામાં ઉમેરી શકો, જો તમને ફાવે તો. જો દહીં વધારે ખાટું હોય તો ચપટી જેટલી ખાંડ ઉમેરશો તો વધારે સારો ટેસ્ટ આવશે. આ જ રીતે આપણે બીજા બધા thepla પણ વણતા જઈશું અને શેકતા જઈશું. આ રેસીપીથી ટોટલ મેં 8 જેટલા આવા નાના નાના thepla બનાવ્યા છે. તો જો તમે આ રીતે બે બે thepla કે ત્રણ ત્રણ thepla ખાવાના હોય તો 4 લોકો માટે થાય અને જો ત્રણ ત્રણ thepla ખાશો તો લગભગ 3 લોકો માટે પણ થઈ જશે. હવે આપણે પહેલાં ફરાળી મરચાં. તો મરચાં જો આ રીતે તો હું ઘીમાં જ વઘારું છું એટલે મેં ઘી લીધું છે, તમે તેલ પણ લઈ શકો. આ રીતે 2થી 3 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી અને મેં 2 મોળા જે વેરાયટીના મરચાં આવે એના આ રીતે રિંગ્સ કરી લીધા છે. જો તીખા હોય તો બિયા તમારે કાઢી લેવાના અને આપણે એને મીડિયમ ફ્લેમ પર બે સાઈડથી એકદમ સારી રીતે સાતળી લેવાના છે. તો આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું અને સાતળી લેવાનું. તળાઈ જાય એટલે આપણે એના પર હલકું મીઠું છાંટી દઈશું. હવે એમાં જ આપણે થોડું તેલ ઉમેરીશું. તમારે જો ઘી ઉમેરવું હોય તો ઘી પણ ઉમેરી શકો. એમાં 2 ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન 6થી 7 જેટલા ઉમેરી દઈશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. તો અહીંયા હું શાકનું પ્રમાણ વધારે બનાવી રહી છું, તો આ રીતે તીખાશ તમને જોવે એ રીતે તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી થોડી સાતળી લેવાની. થોડી સતળાઈ જાય એટલે 4 મીડિયમ બટેટા. તો મેં ટોટલ 500 ગ્રામ જેટલા બટેટા બાફ્યા હતા, એમાંથી એક બટેટું મેં થેપલામાં વાપર્યું અને બીજા બધા બટેટા મેં આમાં ઉમેરી દીધા. 1થી 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, તમે ન ખાતા હોય તો માત્ર લીલું મરચું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. ધાણા જીરું જો તમે ન ખાતા હોય તો માત્ર શેકેલું જીરું અને મરીનો પાવડર પણ ઉમેરી શકો. સાથે મીઠું 1થી 2 ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું.
1 ટીસ્પૂન જેટલી ખાંડ, તો 1થી 2 ટીસ્પૂન લીંબુ તમે કેટલું ઉમેરવાના એ પ્રમાણે તમારે અહીંયા ગળપણ ઉમેરવાનું છે. અને 1/4 કપ જેટલા શીંગના દાણા અધકચરા વાટેલા, તો કાચા કે શેકેલા ગમે તે તમે લઈ શકો. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધા મોટા લીંબુનો રસ નીચોવી અને પછી તમારે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે મસાલા ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ લો કરી અને પછી મીડિયમ કરી અને 2થી 3 મિનિટ તમારે એને આ રીતે સાતળી લેવાનું. 2થી 3 મિનિટ જેવું થશે એટલે શાક આપણું બનીને રેડી થઈ ગયું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આ suki bhaji બહુ ચટપટી ટેસ્ટી એવી ખાવામાં લાગે છે. તો અહીંયા મેં દહીં લીધું છે, સાથે આપણે જે મરચાં તળ્યા એ ઉમેરી દીધા. ગરમ ગરમ બટેટાની suki bhaji અને સાથે આપણે farali thepla મૂકી દઈશું. તો આ રીતે તમે દહીંના જગ્યા પર ખીર ફરાળી, તો તમે મોરૈયાની જે સામાન્ય આપણે ફરાળી ખીર બનાવીએ એ પણ લઈ શકો, નહીં તો પછી એકલી આ રીતે suki bhaji thepla અને મરચાં પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો આ રીતે જો તમે વ્રત કે ઉપવાસમાં એક ટાઈમ પ્રોપર ખાતા હોય તો આ રીતે farali thepla અને સૂકી ભાજીની રેસીપી એકવાર ટ્રાય કરજો, તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી. સાથે આ thepla તમે સવારથી બનાવી સાંજ સુધી પણ ખાઈ શકો. તો વ્રત, અગિયારસ કે શ્રાવણ મહિનામાં તમે કોઈ પણ ઉપવાસ કરો ત્યારે એકવાર આ રીતે farali thepla અને ફરાળી સૂકી ભાજીની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.